કોઈ પણ દેશ એકચ્યુઅલી બને છે કેવી રીતે? એના પાયામાં શું હોય છે? આજે આપણે આ જ સવાલનો જવાબ શોધીશું, અને એ પણ ભારતના ઉદાહરણથી. તો ચાલો સમજીએ કે એક રાષ્ટ્રના બિલ્ડિંગ બ્લોક્સ શું હોય છે. તો આજનો આપણો મુખ્ય સવાલ આ જ છે, અને જવાબ એ ક્યાંય બહાર નથી. એ દેશના ઇતિહાસમાં, એની જમીનમાં, એના અર્થતંત્રમાં અને હા, સૌથી અગત્યનું, એના લોકોમાં જ છુપાયેલો છે. ચાલો, તો આ સફર શરૂ કરીએ. આપણી સફરની શરૂઆત કરીએ હજારો વર્ષ પાછળ જઈને, પ્રાચીન ભારતીય સંસ્કૃતિઓ પાસે, જેમનું પ્લાનિંગ અને એન્જિનિયરિંગ જોઈને આજે પણ આપણે દંગ રહી જઈએ છીએ. જરા હડપ્પાના નગર નિયોજન પર નજર કરીએ. આ કંઈ ખાલી ઈંટો અને માટીની વાત નહોતી. ના, આ તો એકદમ સુવ્યવસ્થિત સમાજની નિશાની હતી. એક તરફ શ્રીમંતોના બે માળના 5-7 ઓરડાવાળા ઘર, તો બીજી તરફ સામાન્ય લોકોના નાના ઘર. આ બતાવે છે કે એ સમયે પણ એક સામાજિક માળખું હતું. અને સૌથી રસપ્રદ વાત, પૂરથી બચવા માટે ઊંચા પ્લેટફોર્મ પર મકાન બનાવવા, આ જ તો એમની એન્જિનિયરિંગ સ્કિલનો જોરદાર પુરાવો છે. અહીં એક નંબર છે, 2000 કરતાં પણ વધારે. આ શું છે? આ આંકડો શું કહેવા માંગે છે? વેલ, આ આંકડો પ્રાચીન ભારતના જ્ઞાનના એક બહુ મોટા ખજાના તરફ ઇશારો કરે છે. ચાલો જોઈએ. અને આ રહ્યો જવાબ, મહર્ષિ ચરકની ચરક સંહિતા. એમાં 2000 કરતાં પણ વધુ ઔષધીય છોડ અને વનસ્પતિઓનું વર્ણન છે. વિચારો તો ખરા, આજથી સદીઓ પહેલાં આયુર્વેદ અને વનસ્પતિશાસ્ત્રનું જ્ઞાન કેટલું ઊંડું અને વિકસિત હશે. અને હવે આ સાંભળો, આ વાત તો ખરેખર અદ્ભુત છે. મહર્ષિ સુશ્રુતના ગ્રંથમાં સર્જરીના એવા સાધનોનું વર્ણન છે જે એટલા ધારદાર હતા કે માણસના વાળને પણ ઊભો ચીરી શકે. આ બતાવે છે કે પ્રાચીન ભારતમાં સર્જરી કેટલી ચોકસાઈવાળી હતી. આ જ્ઞાનનો વારસો આજે પણ આપણને પ્રેરણા આપે છે. તો ઇતિહાસના મજબૂત પાયા પછી હવે આપણે રાષ્ટ્રના ભૌતિક આધાર પર આવીએ, એટલે કે એની જમીન અને કુદરતી સંસાધનો પર. સારું, તો સંસાધનોને સમજવા માટે પહેલાં એને વહેંચવા પડે. માલિકીના હિસાબે ત્રણ મુખ્ય પ્રકાર છે. એક, વૈયક્તિક, એટલે કે આપણું ઘર. બીજું, રાષ્ટ્રીય, જેમ કે આપણું લશ્કર, જે આખા દેશનું છે. અને ત્રીજું, વૈશ્વિક, જેમ કે સમુદ્ર, જે આખી દુનિયા માટે છે. આ રીતે વહેંચણી કરવાથી જ આપણે નક્કી કરી શકીએ કે કોનો ઉપયોગ કેવી રીતે કરવો. હવે એક સામાન્ય પણ ખૂબ ગંભીર સમસ્યાની વાત કરીએ. પહાડી વિસ્તારોમાં શું થાય? વરસાદનું પાણી એટલી ઝડપથી નીચે વહે કે પોતાની સાથે ફળદ્રુપ માટીને પણ ધોઈ નાખે છે અને એનાથી ખેતીને બહુ મોટું નુકસાન થાય છે. તો આનો કોઈ ઉપાય છે? હા, બિલકુલ છે. અને ઉપાય પણ એકદમ સરળ છતાં અસરકારક છે. પગથિયા પદ્ધતિ, જેને આપણે ટેરેસ ફાર્મિંગ પણ કહીએ છીએ. આમાં ઢાળવાળી જમીનને પગથિયાની જેમ કાપી નાખવામાં આવે છે. એનાથી પાણીનો પ્રવાહ ધીમો પડી જાય છે, માટીનું ધોવાણ અટકે છે અને જે જમીન પહેલાં નકામી હતી એના પર પણ ખેતી શક્ય બને છે. આ તો થઈ પ્રાચીન રીત. હવે આધુનિક ઉદાહરણ જોઈએ.
ગુજરાતની આ મોટી બહુહેતુક નદી યોજનાઓ, આ પ્રોજેક્ટ્સને મલ્ટીપર્પઝ કેમ કહેવાય છે? કારણ કે એનાથી એક નહીં પણ ઘણા કામ થાય છે. સિંચાઈ માટે પાણી મળે છે, વીજળી બને છે, પૂરથી રક્ષણ મળે છે અને લાખો લોકોની તરસ પણ છિપાય છે. ખાલી એક જ ખનિજ આખા અર્થતંત્રને કેવી રીતે ચલાવી શકે છે એનું આ એકદમ પરફેક્ટ ઉદાહરણ છે, મેંગેનીઝ. એનો મુખ્ય ઉપયોગ તો સ્ટીલ બનાવવામાં થાય છે, પણ એ સિવાય બ્લીચિંગ પાવડર, જંતુનાશક, બેટરી અને કાચ ઉદ્યોગમાં પણ એના વગર ચાલે જ નહીં. જમીન અને સંસાધનોની વાત કરી લીધી, તો હવે વાત કરીએ એ સિસ્ટમની જે દેશના અર્થતંત્રને ધબકતું રાખે છે, ખેતરથી લઈને બજાર સુધી અને ઉદ્યોગથી લઈને સરકારની નીતિઓ સુધી. ખાલી ખેતીને જ લઈ લો, એમાં પણ કેટલી બધી વેરાયટી છે. એક બાજુ છે સઘન ખેતી, જ્યાં ટેકનોલોજીનો ઉપયોગ કરીને વર્ષમાં એકથી વધુ પાક લેવાય છે, ખાસ કરીને રોકડિયા પાક. અને બીજી બાજુ છે બાગાયતી ખેતી, જેમાં ચા, કોફી, ફળો જેવા લાંબા ગાળાના પાક પર ફોકસ હોય છે અને એને ખૂબ કાળજીની જરૂર પડે છે. કોઈ પણ આર્થિક નીતિની બે બાજુ હોય છે, ફાયદા અને નુકસાન બંને. જો આપણે ખાનગીકરણની વાત કરીએ તો એની કેટલીક નકારાત્મક અસરો પણ હોઈ શકે છે, જેમ કે આર્થિક તાકાત અમુક લોકોના હાથમાં જ જમા થઈ જાય, નાના ઉદ્યોગોને ટકવું મુશ્કેલ બને અને નફો કમાવાની હોડમાં સામાન્ય માણસ માટે ભાવ વધી શકે છે. આ એવા મુદ્દા છે જેનો સરકારે વિચાર કરવો પડે છે. તો પછી સવાલ એ થાય કે સરકાર શા માટે બજારમાં દખલ કરે છે? શા માટે ભાવ નિયંત્રણ જેવા પગલાં લે છે? કારણ કે એનો મુખ્ય હેતુ સામાન્ય માણસના હિતનું રક્ષણ કરવાનો છે. આનાથી લોકોનું જીવનધોરણ જળવાઈ રહે છે અને દેશનો આર્થિક વિકાસ સ્થિર રીતે આગળ વધે છે. અને હવે આપણે આવીએ છીએ કોઈ પણ દેશના સૌથી મહત્વના હિસ્સા પર, એના પાયા પર, એના હૃદય પર, એટલે કે એના લોકો પર.
આ ચાર્ટ જુઓ. એ સ્પષ્ટ રીતે બતાવે છે કે ભારતની મોટાભાગની વસ્તી યુવાન અને કાર્યશીલ છે. 15થી 59 વર્ષનો જે બાર છે એ સૌથી ઊંચો છે. આને ડેમોગ્રાફિક ડિવિડન્ડ કહેવાય છે. મતલબ કે દેશ પાસે કામ કરી શકે એવા લોકોની એક મોટી ફોજ છે, જે દેશના ભવિષ્ય માટે એક બહુ મોટી તક છે.
તો દેશ આ યુવા શક્તિનો ઉપયોગ કેવી રીતે કરી રહ્યો છે? અહીંયા જ સરકારી નીતિઓ કામમાં આવે છે. સ્ટાર્ટઅપ ઇન્ડિયા અને મેક ઇન ઇન્ડિયા જેવા કાર્યક્રમોનો હેતુ જ આ છે, લોકોને સારું શિક્ષણ અને સ્કિલ આપીને એમને સશક્ત બનાવવા, જેથી તેઓ ગરીબીમાંથી બહાર આવીને પોતાના પગ પર ઊભા રહી શકે.
અને છેલ્લે સૌથી મૂળભૂત વાત, એક સમાજ તરીકે આપણે દરેક નાગરિકને શું ગેરંટી આપીએ છીએ? એનો જવાબ છે માનવ અધિકારો. આ એ હક છે જે આપણને જન્મતાની સાથે જ મળે છે અને એ સુનિશ્ચિત કરે છે કે દરેક વ્યક્તિ ગૌરવ સાથે પોતાનું જીવન જીવી શકે.
તો આપણે જોયું, ઇતિહાસ, જમીન, અર્થતંત્ર અને લોકો આ બધા ભેગા મળી એક રાષ્ટ્રની કહાણી બનાવે છે. પણ આ કહાણી અહીં પૂરી નથી થતી. અસલી સવાલ તો એ છે કે આ કહાણીનું આવતું પ્રકરણ કેવું હશે અને એ પ્રકરણને લખવામાં આપણી બધાની ભૂમિકા શું હશે?